નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે વાત કરીએ તાપી જિલ્લાના સોનગઢ તાલુકાની. સોનગઢ તાલુકાની અંદર જ્યારે Tapi Swarajની ટીમ જાય છે ત્યારે એક સર્વે કરવા નીકળીએ છીએ કે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યો લોકોની વચ્ચે કેટલા રહે છે. ત્યારે એવા ચોંકાવનારા ખુલાસાઓ સામે આવે છે કે તે જોઈને આપણે તંગ થઈ જઈએ. જ્યારે લોકોને પૂછવામાં આવે છે કે શું તમે તમારા તાલુકા પંચાયતના સભ્યોને ઓળખો છો, તો લોકો સ્પષ્ટપણે ના પાડે છે. જ્યારે જિલ્લા પંચાયતના સભ્યો વિશે પૂછવામાં આવે છે ત્યારે લોકો ફરી ના પાડે છે કે ના, અમે નથી તાલુકા પંચાયતના સભ્યને જાણતા, નથી અમે જિલ્લા પંચાયતના સભ્યને જાણતા. અરે લોકો ત્યાં સુધી કહે છે કે અમે ના તો અમારી ગામની બેઠક કયા વિસ્તારમાં લાગે છે, કઈ બેઠક કહેવામાં આવે છે તે પણ જાણતા નથી. ત્યારે શું જે જનપ્રતિનિધિઓ તાલુકામાંથી તાલુકા પંચાયતમાં કે જિલ્લા પંચાયતમાં ચૂંટાઈને ગામે ગામે ગામથી મત લઈને જતા હોય છે પ્રતિનિધિત્વ કરવા માટે, તે શું લોકોની વચ્ચે રહેતા નથી? એવા પ્રશ્નો ઊભા થાય છે. કેમ કે લોકો સ્પષ્ટપણે કહે છે માત્ર મત લેવા માટે આવે છે અને ત્યારબાદ કોઈ દેખાતું નથી. ત્યારે આપણે સ્થાનિક ધારાસભ્ય વિશે પૂછીએ ત્યારે ત્રણમાંથી બે વ્યક્તિઓ તો કહે છે હા, અમે ધારાસભ્ય શ્રી જયરામભાઈ ગામિતને ઓળખીએ છીએ, અમારા વિસ્તારના તેઓ ધારાસભ્ય છે. ત્યારે આ વાત અહીં અટકતી નથી. જ્યારે લોકોને પૂછવામાં આવે છે શું તમે જે મત આપ્યો છે તે મતના બદલામાં તમારા ગામની અંદર કે ફળિયાની અંદર જે વિકાસ થયો છે તેનાથી સંતોષ છો, ત્યારે લોકો સ્પષ્ટપણે ના પાડે છે. ત્યારે પ્રશ્ન એ થાય કે માત્ર મત લેવા માટે જતા પ્રતિનિધિઓ થી હવે લોકોએ સાવધાન થવાની જરૂર છે. કેમ કે જે લોકોને તમે તમારા બહુમૂલ્ય કિંમતી મત આપીને ચૂંટીને તેઓને તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયત સુધી મોકલો છો, તેઓ ફક્ત મત લેવા માટે આવે છે. મત લીધા બાદ તેઓ તો જાણે અલાદીનના ચિરાગની જેમ ગાયબ જ થઈ જતા હોય તેવું જોવા મળી રહ્યું છે. મત અમને આપી દો પછી તમે કોણ ને અમે કોણ જેવો ઘાટ પ્રતિનિધિઓ દ્વારા સર્જવામાં આવતો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. અને માત્ર આ ઘટના સોનગઢ પૂરતી સીમિત રહેતી નથી. તાપી જિલ્લાના તમામે તમામ તાલુકાની અંદર જ્યારે ફરે છે Tapi Swarajની ટીમ ત્યારે તમામ તાલુકાની અંદર ચિત્ર કંઈક આવું જ જોવા મળે છે. ત્યારે અમે આવનારા વિડીયોની અંદર અમે તમને દરેક તાલુકાની હકીકત શું છે, ત્યાંના જે જનપ્રતિનિધિઓ છે તે પ્રજાની વચ્ચે કેટલા જાય છે, પ્રજા તેમને ઓળખે છે કે ના ઓળખે છે, તે તમામ વસ્તુઓથી વાકેફ કરાવીશું. બીજી તરફ આપણે વાત કરીએ કે અત્યારે હાલ ટૂંક સમયની અંદર ચૂંટણીનો માહોલ જામશે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી ટૂંક સમયમાં જાહેર થવાની છે. ત્યારે આવનારા સમયમાં મતદારોને અમારી માત્ર એટલી અપીલ છે કે તમે એવો પ્રતિનિધિને ચૂંટીને તમારા પ્રશ્નને વાચા આપવા માટે કે તમારી રજૂઆત કરવા માટે તાલુકા કે જિલ્લા સ્તરે ચૂંટીને જ્યારે મોકલો છો તો કોઈક એવા વ્યક્તિને ચૂંટીને મોકલો કે જે ખરેખર તમારા કામો કરે, તમારા પ્રશ્નને વાચા આપે અને તમારા વહારે આવીને ઊભા રહે, ના કે એવા કે માત્ર મત લેવા પૂરતા આવે છે અને ત્યારબાદ તમે કોણ ને અમે કોણ કહી દેવાવાળા પ્રતિનિધિઓને ના ચૂંટશો એવી અમારી એક અપીલ છે. એ પછી ભલે કોઈ પણ પાર્ટીના હોય કે કોઈ પણ ક્ષેત્રના હોય, તેઓને ચૂંટશો નહીં. તમે એવા પ્રતિનિધિ, એવા નેતાને ચૂંટો કે જે તમારા કામો કરે, જે તમારા વહારે ઊભો રહે, જે તમારી પ્રશ્ન, તમારી સમસ્યાને તાલુકા જિલ્લા કક્ષાએ પહોંચાડે અને તમારા ગામનો વિકાસ કરે. આવા પ્રતિનિધિઓને ચૂંટવા માટે અમે તમને અપીલ કરીએ છીએ. કેમ કે હાલ જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તેઓની જમીની સ્તરની વાસ્તવિકતા કંઈક અલગ જ છે ને એ વાસ્તવિકતા શું છે તે આપણે સાંભળીએ સ્થાનિકોના મુખે. જી, આપનું નામ?
મારું નામ ગમેશ બિપિન.
તમે કયા ગામના છો?
મેં રૂપવાડા ગામનો.
તાલુકો કયો લાગે તમને?
સોનગઢ.
હવે સોનગઢ તાલુકો લાગે છે. સોનગઢમાં તાલુકા પંચાયત છે તે ખબર છે તમને?
તાલુકા પંચાયત તો ખબર ને.
તો એ તાલુકા પંચાયતમાં તમારા વિસ્તારમાંથી ચૂંટીને એક પ્રતિનિધિ મોકલવામાં આવે કે જે તમારા ગામની સમસ્યા કે જરૂરી વિકાસના કામોની રજૂઆત તાલુકા કક્ષાએ કરે, તે પ્રતિનિધિ કોણ છે ખબર છે તમને ચૂંટાયેલો?
એ ચૂંટાયેલા પ્રતિનિધિ તો લગભગ એક માના છે, પણ તે ગઈ વખત આવ્યા નહીં મળે.
એ કીકાકોઈમાંથી તમે કહો છો કે છે, બરાબર? તો એ બેન કોઈ વખત તમારા ગામમાં આવ્યા છે?
એ તો મારા હિસાબથી તો કોઈ વખત જોયા નથી આપણે, એટલે આટલું ખબર નહીં મળે, પણ કોઈ વખત આવ્યા એવું આપણે જોયું નથી એમ.
અચ્છા, જિલ્લા પંચાયતની કઈ સીટ લાગે તમારા ગામને તે ખબર છે તમને?
એ હો નહીં ખબર.
જિલ્લા પંચાયતનો સભ્ય કોણ છે તમારો ખબર છે? તમારો ધારાસભ્ય કોણ છે તે ખબર છે?
ધારાસભ્ય તો ખબર.
કોણ છે?
ડોક્ટર જયરામ.
ડોક્ટર જયરામ ગામિત.
હા, જયરામ.
જે અત્યારે રાજ્ય કક્ષા મંત્રી બન્યા છે.
ભાઈ ના, બરાબર.
તમારા ગામનો સરપંચ કોણ?
અમારો માનસિંહભાઈ. ને માનસિંહભાઈ એના ધર્મપત્ની છે.
માનસિંહભાઈ. માનસિંહભાઈના ધર્મપત્ની એટલે પેલા પોખરણ ગામ વાળા?
હા, તે હા, એ બાજુ, હા.
એ માનસિંહભાઈના પત્ની છે.
હા, એના પત્ની.
જી, હવે બીજું કે તમે કદાચ ગામની અંદર બધાને ઓળખતા હશો.
સાચી વાત, હા.
એ લોકોને ઓળખવાનું કારણ શું?
ઓળખવાનું કારણ એટલે ગામમાં રે જોઈએ એટલે ઓળખીએ એમ.
એટલે આપણે કોઈ પણ વ્યક્તિને વારંવાર જોઈએ તો એને ઓળખી શકીએ ને.
ઓળખી શકીએ, હા.
આ જે પ્રતિનિધિઓ 5 વર્ષ માટે ચૂંટીને મોકલેલા એ 5 વર્ષ પૂર્ણ થવા આવ્યા, તો અત્યાર સુધી આવ્યા જ નથી ગામમાં? બરાબર. તો જ્યારે મત માંગવાના હતા ત્યારે આવેલા એ લોકો પ્રચાર કરવા?
આવે, આવે. ત્યારે તો પ્રચાર કરવા આવે.
આવે છે?
આવે ને.
એના પછી નથી આવતા?
એના પછી નથી.
તમારા ગામમાં વિકાસ કેવો છે?
વિકાસ તો હવે થોડો થોડો છે ઘણો, પણ આટલો ખાસ નહીં મળે.
એટલે સંતોષ ખરો તમને કે તમે જે તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓને ચૂંટીને મોકલેલા છે એ લોકોએ તમે જેટલું મત આપ્યું એટલું કામ કર્યું છે ખરું?
એટલું કઈ કામ નથી કર્યું.
નથી કર્યું. એક વખત મત લઈ જાય પછી ભૂલી જાય તમને લોકો.
ભૂલી જાય, એ બીજી વખત આવે નહીં.
અચ્છા. જી કાકા, આપનું નામ?
બાલુભાઈ.
આપનું ગામ કયું છે?
ટાપરવાડા.
કયા તાલુકામાં આવે?
સોનગઢ તાલુકામાં.
સોનગઢ તાલુકામાં. તમારા સોનગઢ તાલુકાની અંદર આવતું ટાપરવાડા ગામ, એની તાલુકા પંચાયત સીટ કઈ લાગે ખબર છે તમને?
તાલુકાના ના.
તાલુકા પંચાયતના સભ્ય કોણ છે તમારા ગામને લાગતા વળગતા તે ખબર છે તમને?
ના.
તમારા ગામ ટાપરવાડા એ કઈ જિલ્લા પંચાયતમાં આવે તેની માહિતી છે ખરી?
ના.
તેનો જિલ્લા પંચાયતનો સભ્ય કોણ છે તે ખબર છે?
ના, ના.
ધારાસભ્ય કોણ છે તે ખબર છે?
હા, ખબર છે.
કોણ?
અહીંના છે.
ક્યાંના?
શ્રાવણિયાના છે.
ડોક્ટર જયરામભાઈ ગામિત.
હા હા.
બરાબર ને?
હા.
જી, હવે તમે ધારાસભ્યને ઓળખો છો, પણ જે તમારા સ્થાનિક છે તાલુકા પંચાયતના અને જિલ્લા પંચાયતના સભ્ય, એ લોકોને નથી ઓળખતા?
ના ના, નથી.
એ લોકોને નહીં ઓળખવાનું કારણ કે શું? એ લોકો કોઈ વાર તમારા ગામમાં આવે છે ફરવા કે ગામજનોને શું તકલીફ છે તે જાણવા આવે છે?
ના ના. હા, નથી આવતા.
નથી આવતા.
નથી.
મત લેવાનો હોય, ચૂંટણીનો પ્રચાર કરવાનો હોય ત્યારે આવે છે?
ત્યારે આવે છે.
ત્યારે આવે છે, પછી 5 વર્ષ સુધી ગાયબ થઈ જતા છે આ લોકો.
હા હા, કોઈ દેખાય નહીં પછી.
એવું. તમારા ગામમાં વિકાસ કેવો છે?
હા, અમારા ગામમાં વિકાસ તો બહુ ખરાબ છે.
એવું. રોડ રસ્તા, ગટર લાઈનની સુવિધાઓ
હા, અમારા ના ના, નથી.
નથી.
રસ્તા બી નથી અમારા ત્યાં.
હવે 5 વર્ષ છે ને તાલુકા અને જિલ્લા પંચાયતના ટર્મના પૂરા થવા આવેલા છે. આવનારા ટૂંક સમયમાં ચૂંટણી જાહેર થવાની છે. તો આ જે 5 વર્ષ વીતા એની અંદર કોઈ વખત તમે તાલુકા પંચાયતના સભ્યને કે જિલ્લા પંચાયતના સભ્યને ગામમાં જોયો છે?
ના, નથી એ.
તમારો સરપંચનું નામ ખબર હશે કાકા તમને?
હા, અલીશાબેન.
કોણ છે? એલિસાબેન એ સરપંચ છે.
હા,
અચ્છા, હવે તમે ગામના સરપંચને અને જે તાલુકાના બહારના વ્યક્તિ છે જે વિધાનસભામાં જાય છે એવા ડોક્ટર જયરામભાઈને ઓળખો છો, પણ તમારા તાલુકાની અંદરથી પ્રતિનિધિત્વ કરનારા તાલુકા અને જિલ્લાના જે લોકો છે, તમારા ચૂંટેલા પ્રતિનિધિઓ, એમને ચૂંટેલા કોણે? એમને મત કોણે આપેલો?
ના તો હવે કોને આપેલું તો આપણને ખબર, પણ આપણે આપેલા જ.
તમે મત આપેલો? તમે ચૂંટણીમાં મત આપવા જાઓ છો દર વખતે?
હા, દર વખતે જાય છે.
તો તમે જે મત આપો છો એ મતના બદલામાં તમને તમારા ગામમાં કોઈ વિકાસના કામો જોવા મળે ખરા?
ના, નથી.
આ પ્રતિનિધિઓ કોઈ દાડો પૂછવા આવે કે તમે અમને મત આપેલો, તમારું કઈ કામ હોય તો અમે કરીએ એવું?
ના ના ના, નથી કરતા.
મત લેવા પૂરતા જ આવે છે?
હા, મોત લેવા પૂરતા જ આવે છે.
મત લીધા પછી એ લોકો કઈ રીતે ગાયબ થઈ જાય ખબર છે?
એ આવતા જ નથી, પછી આપણે આપણું કઈ કોઈ માને બી નહીં આપણે.
કદાચ કોઈક જનાવરને આપણે કદાચ કંઈ ખવડાવ્યું હોય ને કાકા, તો એ આપણો આભાર માનીને કદાચ એ આપણી સાથે વફાદારી કરતો હોય છે. કરે છે ખરા ને?
હા હા હા.
હે, તો તમે તો આ લોકોને તમારો કિંમતી, જેની કોઈ કિંમત ના હોય એવો અનમોલ મત આપ્યો છે, તેમ છતાં એ તમારી કિંમત નથી કરતા, તમારી સમસ્યા શું છે જાણવાના પ્રયાસ નથી કરતા. તો આવનારા સમયમાં કેવા વ્યક્તિઓને ચૂંટશો તમે?
હવે કાંઈ કરતા નથી તો પછી અમે પણ એ ભાજપને આપી દઈએ.
અચ્છા કાકા, તમારું નામ?
વીર્યભાઈ.
કયા ગામના છો?
ટોકારો.
ટોકરવા ગામના સરપંચ કોણ?
ધર્મેશ.
ધર્મેશભાઈ. અને તમારું ટોકરવા ગામ કયા તાલુકામાં લાગે?
સોનગઢ.
સોનગઢ તાલુકામાં. સોનગઢ તાલુકામાં તમારા ગામનું પ્રતિનિધિત્વ કરવા માટે તાલુકા પંચાયતમાંથી કોઈક સભ્યને ચૂંટીને મોકલેલો હોય છે, એ સભ્ય કોણ છે ખબર છે તમને?
નથી ખબર.
એ જ રીતે જિલ્લાની અંદર પણ એક સભ્ય મોકલવામાં આવે છે, તો જિલ્લા પંચાયતનો સભ્ય કોણ છે તમારો ખબર છે?
નથી.
ધારાસભ્ય કોણ છે ખબર છે?
નહીં.
ધારાસભ્ય પણ નથી ખબર. તમે મત કેટલા ટાઈમથી આપો છો? વોટિંગ કેટલા સમયથી કરો છો?
હવે ઘણો ટાઈમથી.
ઘણા ટાઈમથી. તમે દર વર્ષે મત આપવા જાઓ છો, જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે મત આપવા જાઓ છો. તમે મત કોને આપો છો તે તમને ખબર છે?
એ ઈચ્છા લાગે એને આપીએ.
ઈચ્છા લાગે ત્યારે. આજે બધા પ્રતિનિધિઓ ચૂંટીને મોકલેલા છે, એ લોકો કોઈ દિવસ ગામમાં આવે ખરા?
નહીં આવે.
નહીં આવે. ખાલી મત લેવાનો હોય ત્યારે આવે?
હા.
મત લેવાના ટાઈમે આવે ત્યારે દેખાય બધા, પછી નહીં દેખાય.
હા.
બરાબર. તમે જ્યારે આજથી 5 વર્ષ પહેલા ચૂંટણી થયેલી હતી તાલુકા પંચાયતની, અત્યારે 5 વર્ષ પૂરા થવા આવેલા છે, તો ત્યારે તાલુકા પંચાયતનો સભ્ય કોણ હતો એ આવેલો ખરો ગામમાં મત માંગવા?
નહીં.
નહીં આવેલો. તો બી તમે મત આપી દીધેલો, એ નહીં આવ્યો તો બી?
એ આપવાના એ રીતે આપી દઈએ.
એવું છે. મતના બદલામાં કઈ મળે છે ખરું? કઈ જ નહીં.
કઈ નહીં.
મત આપવા માટે તમને કોઈ લોકો કહે કે તમારે આને મત આપવાનો કે તેને મત આપવાનો?
જેને ઈચ્છા લાગે તેને આપે એ લોકો બધા.
એવું. ગામમાં કોઈ આગેવાન હોય કે કોઈ એવો વ્યક્તિ હોય જે તમને કદાચ ખબર જ ના હોય કે કોને આપવાનો, તો એ લોકો કહે ખરા કે આને આપી આવજો, તેને આપી આવજો?
નહીં કે.
એવું કઈ નહીં. તમને ઈચ્છા લાગે તેને આપી દો.
હમ.